હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
આખા ગોમનો છોકરો ખેરાલુ જઈને કોઈ તો દોયડી પવરાઈ આવ્યો ને કોઈ તો તૈયાર લાવ્યો ને કોઈ તો પતંગ લઈ આવ્યો. મારે હજુ ઠેકાણું પડ્યું નહીં. હવે ઉત્તરાયણના રહ્યા ચેલા બે દાડા, શું કરવાનું કયો?
નાયટા, એ નાયટા, હું બેઠો બેઠો બોલ બોલ કરું છું.
હા કાકા,
હા,
એટલે પછી બોલે ને તાન શું કરીએ કયો?
ચમ?
આખા ગામનો છોકરો પતંગ ને દોયડી લઈ આવ્યો અને મારે હજુ ઠેકાણું પડ્યું નહીં.
હા, તે આપણે તો એક લીટર દૂધ ડેરી જાય છે, એમાં પગાર આપવાનો તો એ તો કાપી લીધો ડેરી વાળા. હાલ પૈસા જ નહીં, તને આમ જ લાવી આલું કે.
એટલે કાકા એવું ના હોય, વાર તહેવાર બાર મહિને આવતા હોય, કોઈ રોજ રોજ વાર તહેવાર ના આવતા હોય તાન.
વાર તહેવાર વાત સાચી છે, પણ ઘરમાં તો આમ ઘરમાં તને ખબર તો છે કે ઘરમાં હાલ શું પરિસ્થિતિ છે.
એટલે પછી અમે તો કમાવા જતા નહીં, કમાવાનું બધું તમારા હાથમાં કે આવું જાવું તો પછી દોયડી પતંગ કોણ લઈ આલે મોન
હા હા, તો પછી એક કોમ કરતા, હું જઉં રાખુબા કોણ રાખુબા રીતે કેટલા તારે સો રૂપિયા ચાલી રહ્યું
તાન? હા કાકા, સો રૂપિયા તો શેઘોળો નહીં આવતો, ભાવ કેટલો શેઘોળાનો?
તો તારે તાર કેટલા જોવું છે? તો મજૂરી કરવા તો જવું નહીં, ઉતરણ ઉતરણ કરી પથ્થર ફાડી રહ્યું છે તે.
ચાલી પતંગ જોવું મારે અને પાંચ હજાર વાર દોરી
હા હા હા, એટલું બધું જોશે
તાન. પેલો મૂકો કેટલા પતંગ લાવ્યો યુવાનો?
તો પછી પતંગ દોરડી ખાજો તાર પછી.
હા બાપા, મૂકો દોઢસો પતંગ લાવ્યો, દસ હજાર વાર દોરડી લાવ્યો.
હા,
પેલો જેકલો દોઢસો પતંગ લાવ્યો, પાંચ હજાર વાર દોરડી લાવ્યો. આ મારા હજાર વાર લાયા હો તમે?
લે આ વાને શું કરવાનું? એક તો ઘરમાં પૈસા આપું છે નહીં, નારો તો પથ્થર ફાડી નાખે છે આખો દાડો મારી.
પૈસા ના આવે તો કોક વેચી મારો કાકા, ના ચાલે. દોરડી પતંગ તો લાવવું પડે. આખા ગામનો છોકરો પતંગ દોરડી બધું હા હો કરીને પતંગ ચગાવું અને હું કરું જોઈ રહ્યો બેઠો બેઠો પતંગના તમાશા.
અલ્યા પતંગોમાં પતંગોમાં તને ખબર તો વસ્તીઓની જેટલી પેલી રાડ્યો આવું છે
એ તો ના હોય, એ બધું ના જોવાનું, એ તો થઈ પડે કે ઝંડુ લઈને મારે લૂંટવા જવાનું? આ લોકો પેલા હેતરમાં પેલા હેતરમાં
તે લૂંટીને લાવીને પછી વેચ.
એવું ના હોય કાકા, એ બધું ના હોય, આપણે ના કરવાનું. લૂંટી લાઈ લાઈન વેચવાના ના હોય. ઉતરેના દાડા પતંગ ઉડાડવાના હોય. વાત કરો હતી એ મારે નહીં જો, મને દોરડી પતંગ લઈ આલો, ગમે તે કરો જો. હેડો,
હા, તો પછી હું રાઘુબાની દુકાનથી લઈ આવું તને બસો રૂપિયા ઉછીના.
બહુ રૂપિયા તો કાકા કોઈ ના આવે અત્યારે તાન.
તાર લઈ આવજે, તું લઈ આવજે, તું લઈ આવજે તો તને ખબર પડે કોણ હાલે છે પૈસા તને.
મારે લાવવાનું હોત ને, એટલે પછી મારે લાવવાનું હોત ને તો દોરડી પતંગ હું કહીએ લાવી દીધું હોય. મને ખબર હે મારા કાકો લઈ આલશે, તો પછી મારે ચો લેવા જવાના આવા કાકા?
તારા તો તહેવાર લગી રે તહેવાર આપવો છો, લગી રે તહેવાર આપવો છો, તહેવાર આવ્યો નહીં તરત વસ્તીઓનો ભાડા ભાડ ફૂંગર્યો નહીં તરત તું તો.
ભાડે ભાડ નહીં કાકા, તહેવારના દાડા જે લાવવાનું હોય ને એ તો લાવવું પડે કાકા. જો તમારે ઉછી પાછી ન કરો, આ મોબાઈલ મોબાઈલ વેચી મારો, મને દોરડી પતંગ લઈ આલો.
અને આ તો કા વાનો હપુજી ખબર જ પડતી નહીં વાની એ.
એ નહીં કાકા, મારે કોઈ અભળો, મને દોરડી પતંગ લઈ આલો. જો
હા, તો હું લઈ આવું એ તાર પૈસા હો.
એ જોહે લાવવું જે લાવવું એ લાવો.
સારું એમ.
આખા ગામમાં દોરડી પતંગ આખી ગામની વસ્તી લઈ આવી અને હું એકલો રહી ગયો છું. મારે એકલો બેઠા બેઠા બગાવો ખાવાનો.
બગા નહીં ખાવા ભાઈ, લાઈ આલું લાઈ આલું. હા ખા, હાલ પરિસ્થિતિ એવી છે.
લાયાલું નહીં, હેડો હવે હેડવાન કરો. ખેરાલુ જો કે મેહોણા જો કે અમદાવાદ જો.
હા તો હું રાઘુબાનીથી લઈ આવું હેઠા હો.
જો
આ તારા પાસે પતંગ પતંગ લૂંટવા પર જવાનું નહીં ચોજો તને કહું.
કાકા, હું કદી ઉત્તરાયણના દાડા પતંગ લૂંટવા જવું? કદી જોયો મને તમે પતંગ લૂંટતા?
કોઈથી ઘેરથી બહાર પગ કાઢ્યો છે ને પછી તારી વાત છે.
પતંગ ઉડાડવા ચોકન જવાનું તાન ઘરમાં રહ્યા?
આ જો કે મજૂરી મજૂરી કરવી નહીં, હપુજીને બેઠા બેઠા ઓર્ડર કરું છું.
કાકા, કોમ તો અમે જ કરીએ, ઘરમાં કોણ કરે કોમ? વાત કરો છો.
હા તો હું લઈ આવું તારે.
એ લઈને જ આવજો, એમને આવતા ના દોરડી પતંગ ગમે તે કરો. જો.
આખા ગામમાં સૌથી પેલા ઉત્તરાયણ મારા જ આવે. એટલે કાકા, એટલે ઘરમાં ફિરકી પડી લાવજો.
એટલે તારા ઉતરેણો આવી ગઈ.
કાકા તમને ચી ખબર નહીં, ગામમાં સૌથી પેલા ઉત્તરાયણ મારા આવે.
આ પતંગ ને બતંગ લઈને બેહી ગયું વેલા વેલા. આ ડુંગળીઓ ફોલ લે સોનું મોનું.
કાકા તમને ખબર ઉત્તરાયણ કર હું નિખાતો કશું.
એટલે હજી દસ દાડાની વાર છે ને તું અત્યારે લઈને બેહી ગયું છું લે. આ ફોલવાન કર.
ઊંધિયું બનાવ કાકા, ઊંધિયું.
અલ્યા તું આને તો કા ઊંધિયો ને બુંધિયો હુજવા શું વાત કરે? આ ખો ડુંગળો. હા લે હેડા ફોલ સોનું મોનું.
હા કાકા.
તારા ઓળખાણ ઉતરેણો આવી જાય જો કે મેં લેઠું પતંગ ને બતંગ.
કાકા કોઈ ના ફોલે યાર, ઉત્તરાયણ આવે વચ્ચે એનું તમે
અલ્યા પછી નહીં લાવું, હજી લાવવાના બાકી છે ખબર છે ને? આ પોરના કાઢીને બેહી ગયું છું તે
તો આજુ કાકા બે દાડા પટી જા બધા પતંગ.
કશું લેવામાં આવશે નહીં. પતંગ ને પતંગ કોમ કરાવું ને તો જ મળશે, નકર કોઈ લાવવામાં આવે નહીં.
એટલે રાખુબો, ઓ રાખુબો,
આ કહી દીધું. અરે આ વાય નહીં દેખાતા ઓગણા મી ટોયકા પાડો છો.
શું કરો છો યાર?
આવો આવો આ બાજુ.
શું કરો છો તે?
આ ભાઈ ખાવાનું આ નહીં દેખાતું.
એટલે ઊભું થા, ઊભું થા.
બેહવા દે આ બાજુ.
હું છોકરો સંસ્કાર આલ્યા છું પટલે ઊભું થતું નહીં.
નવરા પડ
બેહો બેહો.
નવરા પડી જા વળી.
હા
તો ભૂલા પડ્યા?
આ થોડું કોમ હતું ત્યાં આવ્યો તો.
હા હું કોમ પડ્યું?
ઓહો કોમ આ તહેવાર આવ્યો છે તે મારે હમણાં થોડો પૈસાનો વખો છે બરોબર.
હા
તે છોકરો મારો બધો રિહોણો છે.
પૈસા તો કને વખા નહીં હોતા ભાઈ.
હા
ચમ રીવાનો તે?
આ પતંગનું દોયડી લેવા રિહોણો છે.
ચમ તે?
કેમ રોવો હતી?
ખરેખર મને આખી જિંદગીમાં કોઈને રોવરાય નહીં, પણ મને એક વ્યક્તિ રોવરાઈ ગયો છે.
કોણ
ડુંગળી.
ડુંગળી રોવરાય?
તાને
ડુંગળી રોવરાવે?
અરે હું વસામાં લાય લાય બાળી નાખી.
આ તે કોમ કરો કે
હા
કહું કહું કે ના કહું?
હવે વિચારવાના કઈ ગયો જે હોય.
એક કોમ કરો કે
હું કયો?
કરશો?
અલ્યા બોલો તો ખરા.
સાચું કહું,
હા,
સાચું કહું,
ના ના જૂઠું કયો,
કોમ કરો તો યાર કહું,
મારાથી થાય એવું હોય તો ભાઈ કઈ નાખ્યું ચો ના શક્યો તમારા માટે. હા
એક બસો રૂપિયા ઉછીના આલો.
કેમ?
મારા છોકરા બદલે ઉતરવાને બદલે રીહોનો છે તે દોરી અને પતંગ લાવવો છે.
હા એટલે હજી તો વાર છે ને હાલથી પતંગ પતંગ કરવા માંડ્યા તમે.
હા વાર છે પણ આ છોકરોને તો ખબર નહીં.
હા
આ તમે
ખરેખર આ ઉતરે આઈ નહીં કે આ રોમેણે છોકરો ચાલુ થઈ નહીં. હા
હા તાણ પછી
આ એ જ વખત છે. એટલે ખબર નહીં કે ગોમમાં તમાર બા ઉતારો હમણાં વાઘ વાજ કરે. હા દોયડી બોયડી યાર અત્યારે કશું ના લઈ આલવાનું હોય, છોકરો તો રહી હોય
હા પણ મારા છોકરો તો રિહાય છે તે તમે તમે વિચાર કરો છો અત્યારે ખાતોય નહીં કે ઘેર આવતોય નહીં યાર, શું કરે
તે મારવાનો તે તાર ના ખાય કોઈને વાત કરો. અત્યારે હાલ હાલથી ઉત્તરાયણમાં થોડી
અત્યારનો છોકરો મરાય યાર, ઓગળી અદાલતી છે.
વાત સાચી છે, પણ હજી વાર છે ને. હવે તમે પતંગ લાવશો બહુ રૂપિયાનું અને ભાઈ નકશી પાછા થોડા દાળ ચીડી પાછો ફેર માગશે.
હા
લે
હા તો હાલો, એટલે પછી અમે તો અમારા હપ્તો બપ્તો થાય ને દૂધનો, એટલે તમને આલી દે હું.
એવું કરવું?
ઓવા
ના ના કશો વાંધો નહીં, હમણાં મારે મોકલાની તો તમારે મોકલાવું.
તો આ તમારા
હેડો આ જોજો આ ફાળવા માંડ્યું હાલથી જ તારો હજી ઉત્તરાયણ આવીને પતંગ
હા આ આજ વલા છે તાણ મારે આજ વલા છે.
પણ હાલથી જ આ ફાળવા માંડ્યા, પણ ઉત્તરાયણ આવશે એટલે કેટલા ઉલાળ મેલ છે લે.
તમે આલો કે યાર, હું હેડું, મને આલો બે રૂપિયા.
હા હાલ તો નહીં, પણ હું એને મોકલું. હેડો તમારે હાલી જાય ઘેર. હેડો હવ હવ હાલો, વાંધો નહીં, કશો વાંધો નહીં, પણ હો રાખજો.
હા નક્કી આલી દો.
અત્યારે ઉત્તરાયણ નો ખબર તો છે કે યાર દોયડીઓ બોયડીઓ હો રાખવી પડે જતન વાગન હાન નાન.
પણ અત્યારના શાસડો યાર ચો મોનું છે યાર.
એટલે નહીં માનતા એ તો લોચા છે તાના.
પણ તમે કોમ કરજો ને યાર, યા આલજો હો.
હા કશો વાંધો નહીં, હું મુકાન મોકલું છું ને હાલી જા જો. હેડો હવે.
નકર મારા પેલો છોકરો રેન જતો રહ્યો હતો ને વચમાં, તે ચાર દાડે ખોડીને લાયા છે, એનું મગજ એવું છે ને ગોડા જેવું છે યા, એટલું મહેરબાની કરજો હો, હું જઉં.
હા હા અલ્યા છોકરોની જ રોમેણ છે, છોકરોની જ તાને.
હા સારું, એટલે ભૂલતા ના યાર હો.
કશો વાંધો નહીં, હેડો પોકાળી દઉં. હેડો. હા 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 કશો હા હા
હા છે યા, આ મારા પગાર આવશે ને આલી ગયું હો, એટલું કરજો, ભૂલો ના.
હા હા તો વાંધો નહીં, હેડો હો. હા હા ખરેખર આ ઉતરેણો આવી નહીં ને રોમેણો ચાલુ જ થઈ નહીં.
સારું.
હા તાણ મારા ઓળશા છોકરો તો સારું કરજો.
ટોમેટો જબરજસ્ત બેઠો છે. ના ના દારૂડિયાનો કોઈ નક્કી નહીં. આ તો મારા બેટા કાચો પાકો બધું લઈ જાય. આ ઉત્તરાયણનો તહેવાર છે તે સિવાય એટલો કિલો વેચી મારે તો કે મારા તો પચાસ સાઠ રૂપિયા આવે તો કે એટલા પીવા થાય, નક્કી ના કહેવાય. અને ઉત્તરાયણના મારે એટલી બધી ખોરાક હોય, છોકરો નહીં એ કોઈ વગડ્યો કાપી નાખશે ને કોઈ ગળો કાપી નાખશે ને કોઈ પગ પાછી જાય ધાબા ઉપર ભોય પડશે ને. હમણાં વળી સમાચાર મળ્યા કે એક છોકરું ધાબા પર પડી ગયું. એટલે આ પણ હોકા ઉપર ચડવું પડે. આ આવી અસલ જગ્યા હોય ભોય ભોય પડે તો કોઈ ના થાય, ઉપરથી પડે તો મરી જઈએ. અને શું કરવાનું કોડો? આ મારા બેટા બસ જ બેઠો છો ભાઈ.
આ છોકરોએ મારા બેટા એવી હટ લીધી છે ને, કાકા મને ફિરકી લાવી આલો ને પતંગ લાવી આલો ને ઘરમાં હપુચું સહી જોતો નહીં. તે આ રાખુબા ની કોણ જોતો પૈસા લેવા, તો રાખુબા કી મારા પાસે તો હાલ તો નહીં, પણ હમણાં મુકાન અમે મારા છોકરાને કી મુકાન મોકલું છું, પણ મૂકો અમે શિખર આવે છે કે શું કરે છે અમુક તો હારી કોઈ ખબર પડતી નહીં, પણ નક્કી ના કહેવાય. એના કરતા મને જવા દે ભવનભા ની કોણ, ભવનભા પાસે નસી ને તો વળી હાલશી.
મારા ચીલ ને બિલ કેટલું થઈ ગયું છે, આ બધું સાફ તો કરવું પડે કે આ.
ભવનભા શું કરો હો?
ઓ અને આ બધું વાયુ છે તે કીધું બધું આ પૂજ્યું છે ઉગાડું તે કીધું.
હવે તમે તો જબર વાયુ છે, ટોમેટી વાવી છે, આ ચણા વાયા છે ને.
અલ્યા તના ભાઈ શાકભાજીના ભાવ બહુ મોંઘા છે કે તારે કીધું આટલું એ વાયુ હોય તો ખાવા થાય કે ટાઈમમાં આપણા આધાર હોય ના આવે તો ઘેરના હોય બધા ચૂંટીને ફટ દઈને.
હા એ વાત સાચી છે. શું છે શાંતિ છે બીજી?
હા બીજી શાંતિ છે હાલ તો, બસ આ મજૂરી કરીએ છીએ યાર, આવું કોક ઘરનું
શું ચાલે કયો? અને આ તહેવાર આવ્યો ને આ ઉત્તરાયણ છે ને યાર,
ઉત્તરાયણ તો છે પણ ભાઈ યાર બધું એવું જ છે મારે.
કેમ?
તાને હું આ
હું એ થોડા કોમ માટે આવ્યો હતો તમારી.
કોમ માટે આ તો બોલો જે હોય હેડો.
હા
કોમ શું કોમ હતું?
મારા પેલો છોકરો રિહોણો છે પતંગની ફિરકી બદલે, તે કીધું પૈસા બસો રૂપિયા હોય તો આલો ને.
હા પૈસામાં તો સારું કાઠું તો છે મારે, છોકરું મારે રહેવાનું છે, પણ પૈસા મારે હમણાં ધંધો બંધો કોઈ હે નહીં, અને પૈસા હારા શું થોડા ઘણા,
હા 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 હા
બીજું કોઈ ના કરું પણ થોડા ઘણા આલું, બીજું શું કહું.
થોડા ઘણા આલો હળો.
આ હો તમે લેજો હો હું રાખું, બીજું શું કહું યાર. તમારું એ છોકરા ને યાર મારા વખો જ છે છોકરું, તમારા રાજી થાય મારા હો સમજાવી દે બીજું.
તમારે એવું છે? હા હળો તાન બીજું તો શું કહીએ તારે.
પણ છોકરું રાજી થાય કે યાર કોકના ન્યાકા નાખે તહેવારમાં મજા ના આવે કે?
અરે છોકરો અત્યારે યાર તમને ખબર નહીં, આ જોતો કેટલી રાડ્યો આવું છોકરાની.
એ તો વાત છે, પણ આમાં મારે આટલા ચલાવવાનું એટલે તમે ચલાવો હડો.
આ એમ કરીને વળી જો આ તહેવાર જતો રહે ને તો છોકરો આપણો તો આગુ પાછું ચાલે, પણ છોકરો નહીં ચાલતો.
અલે આવા તો પેલા આપણા ઘણો પતંગ ચગાવે, આમાં આપણા છોકરા ચગાવવા દેવા પડે કે.
હા તો પછી એક દાડો આવજો કે તાને.
આવી છે વળી ઉતરાને જો મેં પડશે તો રાગ રાગ લોબા થાવે બાજુ.
હા આ મારા આ જઈ આ આ આ વળી આટલા પૈસા તમે આલ્યા ને તે છોકરાના પતંગ અને ફિરકી જઈને લાવી આલ્યો તાણે.
આ પગ થોડું હેડાતું નહીં આમાં, હું એ છો જતો નહીં, પગ ખાસ હેડાતું નહીં હવે યાર, થાચા.
હા રડો હું જઉં તાણ હો.
સારું એટલે આટલામાં આટલામાં કોમ કરી જઈએ.
હા
એ આવજે તા ને.
એ સારું.
અરે કઈ ના નીકળે પૈસા લેવા, હજુ આયા નહીં. ગમો કોઈના લીધેલા પાછા આલ્યા હોય ને હોય તાણા ઓન કોઈક પૈસા આલે, મને લાગતું નહીં.
આ જો આ આ જો ટેકો લઈને બેઠા હતા, ઉત્તરાયણ કરું છું ઉત્તરાયણ કરે છે, દોયડી ખોળું છું પતંગ ખોળું છું, તો જતા તો નહીં પૈસા પૈસા લેવા તો.
તમે દોયડી પતંગ લાયા કાકા?
હા એ તો દોયડી પતંગ લેવા જો તો હું તને કીધું તું હું પૈસા કોકના પાસેથી લઈને આવું.
દોયડી પતંગ લાયા? એટલે પછી કાકા હવારો ના નીકળ્યા, અત્યારે ચેલા વાગ્યા? એક વાગવા આવ્યો.
આવું જો લે, એટલે પડી ચમ જોઈશું? કોઈને પાછા નહીં આલ્યા એક પડી જોઈશું શું છે?
લે હાલ હાલ પતંગ નું દોરી લાય.
કાકા દોરીને પતંગ ના આવે સો રૂપિયામાં.
લે હાલ વાપર, હાલ ચાલતું ચલણ કર, પછી આપણે દોરડી પતંગ બીજું પછી હું લાવી આલું છું.
સો રૂપિયાના વી પતંગ આવશે અને દોરડી
હા દોરડી પછી લાવવાની,
અને વી પતંગ થી ઉતરે ના થાય કાકા. દોઢસો દોઢસો પતંગ જો.
પણ હાલ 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 તારા છોકરો નંકાથી ઉડાડવા જો ને એવું તો કર. લે
સો રૂપિયા કાકા હું તમે
લે જાય અને પાછો હોભળ, પતંગ લેવા જોય ને એટલે હું કરજે, કોક સાધનમાં જો તો કોકનો બાઈક બાઈક લઈને ના જોય પાછો,
હમ હા શું કરું? એટલે બાઈક બાઈક લઈને નહીં જો, આપણે તો બાઈક હાથે લઈને જાય, પણ સો રૂપિયા કોઈ નહીં આવે કાકા. એમ સો રૂપિયા કોઈ નહીં આવે, સો રૂપિયા કોઈ નહીં આવે.
કોઈ કોઈના પણ સાધન ના માગતો તારે. લે જા લીએ, આવશે આવશે, લે જાય.
ના પતંગ હા તારે લઈ આવું પતંગ, પણ પછી બીજા પૈસા આલવા પડશે દોડી લાવવા.
હા હા પછી હું પછી હું હાલે, પછી બીજા લાવું ને એટલે હાલે.
હા હા
હો જા લીએ હે. હો અને પાછો કોઈનું સાધન બાધન લઈને જતો ના, અને જાણાવજે પાછો આ કીધું. હો સાઈડ.
ભૂખ નથી પણ મારા કાકો ખાવા બની જાય તો પણ ખાવું પડે મારે થોડું. અને મારા કાકો દોડીને પતંગ લાવ્યા છે, મારે ચેક તો કરવું પડશે જે કાપે છે. હમણાં ચઘાય ને અને આ ઝેર ઝૂર ઝેર ઝૂર કરી બધો કાપી જ નાખું. એ નાઈટા ખુલે આવે કે?
મુકા એટલે બાઈક આલજે, હું ગોમમાં જઈને આવું. બાઈક ગોમમાં જઈને આવું.
હા ખુલે જવાનું
પતંગ લેવા. તાર લાયા પતંગ?
મારા કાકો લાવે.
લાયા? મારામાં કાકો લાયા નહીં, પણ સો રૂપિયા આલ્યા તે હું પતંગ લઈને હાલ પાછો આવું. બાઈક હાલ ખાલી.
બાઈક ના મળી મારા કાકા મન બોલું પછી.
નહીં બોલો આ જો નહીં કે આવ્યો નહીં ગાય ગા યા બમ બમ તને પાંચ પતંગ આલે.
ના નહીં હોત પતંગ
ઓવો ઓવો હોન હું આવું હાલ જ જઈને.
તાર કાકાને સોગન ખાજે.
તાર કાકાની સોગન,
અરે તાર કાકા ની ખાકે લે ને.
તાર કાકાની સોગન, હું જઈને તરત પાછો આવું.
હા
હો
કેટલી વાર થઈ પેલા કે
ત્રણ મિનિટ
તઈ મિનિટ પણ મારા કાકા પેલા આવતા તું આવી જજો.
હોન. હા તા તા કાકો પૂછે ને તો કહેતો ના હું લઈ ગયો, હું હાલ જ આવતો રહું.
હા
ગાય ગા જાઉં, ગાય ગા આવતો રહું.
હારું જો હું પેલા હેતરો પતંગ ચગા જઉં, પોચ પતંગ ઘેર મેલ દેજો મારા.
હા હો પેટ્રોલ હા
હા જા આ જા. ઓ પે ના પેટ્રોલ ખબર નહીં જોજે.
સર હો હું આવું હાલ જ.
એ તો મારા કાકા નખાયેલું.
હા
હા લજા ભાવ.
હા હાલ જ ગાય ગા જઈને ગાય ગા જઈને આવતો રહું. હો ઓ બાપરે, દોડી લોહી બચાવો લે.
લે નાઈટા હું થયું?
કોક વાજ્યું લે, કોક વાજ્યું,
અલે દોરી બા હું તાર કાકા બોલાઈને આવું.
કોક વાજ્યું.
આ આ ધોરણ નાખીને પછી બધું વેણીએ લેવું પડે. અને મારા બેટો હવાર ઓનો દોયડીને પતંગ ની લેવા જોશે તે શિખર કેટલા જો તે હજી આવ્યો નહીં. આ કોઈને કોઈ ના કપલીઓ ના હા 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 દોયડી બાજી
વેગજી વેગજી તે નાઈટન દોયલી બાજી ગળો. ઓ બાઈક લઈને જતો હતો ને તે ગળો દોયલી બાજી.
આ જો આ તો એક તો ઉછીના પૈસા લાવી લઈને આલ્યા હતા ને.
જલ્દી હેડો, જલ્દી.
લે હેડ હેડ હેડ.
અલ્યા બાઈક ને બાઈક ચો લઈને આવી ગયો લે, અરે ચો જો લે મોકલા. આ મારો શું ખાધું કે ના ખાધું ચો ને એકલી ગયો લે. અરે પતંગ પતંગ કરીને મારો મોકલા.
હા કાકા.
એટલે આ ચો જો હેડકી હેડ એમ. અને બાઈક ચો જુએ હતી બાઈક?
હા બાઈક તો કાકા.
એ રાખુબા રાખુબા હેડો, પેલા નાઈટ ટાઈમ દોયલી બાજી ગળો.
હા
મારા નાયટાની યાર દોયડી વાજી છે.
હા, અને ચો જતો તે રહ્યો?
ઓહો, એને બાઈક કને આલ્યું તું?
અરે આ બાઈક મારું નહીં, રહ્યો લઈ જ નહીં, તી આર્યું જ નહીં લ્યા.
ઓવે કાકા, મેં આલી તું બાઈક તો.
એટલે યાર નતું હાલવાનું, મારા છોકરાને બાઈક તો વર્ગ
હા આ
આ કાકા એ તો હેડતા હેડતા વાતો કરજો, પેલા હેડો બીચે કોક થઈ ગયો.
નહીં આવડતું.
જે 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 આ મારો તું આય લે ઘેર, તારે નહીં આપવાનું, અમે જઈને આવીએ.
લે હેડો હેડો
હા હારું કાકા.
બેણીયા બધું તૂટી ગયું છે. વારો ના આવે શિયાળાનો.
રાખો લે જલ્દી હેડો.
હા હેડો
અલે ચો ગાય ગા નઠાવ લે, ચો ઉપલા ગાય ગા.
હા અલ્યા યાર પેલો આ ભેમાજી નો બાપ પેલો પડ્યો છે નાઈટો છે, દોયડું વગાડી છો.
બેમજીબા, મારા નાયટો યાર બાઈક લઈને ગયો છે.
હેડ જો ઈકન તમે ના આવે. આ મારા ઓરજાન મોકલા શિખર છે વખત બાઈક આલ દીધું એને ખરેખર.
એટલે નતું હાલવાનું યાર બાઈક, એને બાઈક
હા
અલ્યા પણ હવે ના ખબર પડે કે આ તહેવાર થાય તે ઉત્તરાયણ છે, દોરી બોરી વાગશે ખબર ના પડે.
નતું હાલવાનું.
એ તો વાત છે તાને, આ શિખર છે વખત વગાડીને બેહી ગયો.
અને મારો બેટો શિખર છે વખત આ નેનો
લોહી
તાને હું
આવ્યો
હા
લોહી આવ્યું હતું અમારા હાથે. હું એને
હા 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 હા
આ ના હવે નોતું કરીને મેલ્યું કે તારે
કેટલા પડ્યો રે, કેટલા છે?
આ પેલા
આ પેલું દેખાય બાય.
હા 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 મારા જો કા રોમેણ્યો કરી જા ઉતરેણની રોમેણ્યો
એ દેખાય ને.
આ આવ્યો આવ્યો.
લે. હા
ઓહો,
ઓ
હેડો હેડો કાકા
લઈ લે લઈ લે હટજો.
હા
તારે દવાખાને લઈ જવાનું કરો ને ભાઈ, પેલા ફટાફટ દવાખાને હટજો.
એટલે આ તો ખાસું વાગ્યું છે યાર.
અલ્યા જોજે મારો જો પકડો પકડો પકડો. હા
હા
હટજો. બાઈક તો બાઈક તો હો પડ્યું, બાઈક તો હો પડ્યું હોય પછી લઈ જા.
જોકા આ કર્યું અને રોમેણ લે કેટલું વાજ્યું તો
એ તો હું લઈને આવું બાઈક.
ઘોઘરો વેડી નાખ્યો તો.
એટલે બાઈક તો હો પડ્યું લે, એ
બાઈક લેતા લે તું.
બાઈક લઈ લાવ, બાઈક હો પડ્યું,
બાઈક હો પડ્યું.
હા
બાઈક હો પડ્યું.
ચો લઈ જો કાકા.
એટલે દવાખાને લઈ જઈએ છે દવાખાને.
ના પાડતો તો ના પાડતો તો શીખર તોથી લઈ લઈને હેડ આયો બાઈક એક તો
કેટલું વગાડીને બેઠો છો છે આ મારો ઓળશો. હા
એ તો સાધન હોય, સાધન મળે એવું નહીં વગડામાં.
ચાને પહોંચું લે ઓમ ના ઓમ.
ના જ મળે વગડો હું મળે.
તાણ લે હડો હડો ખટકો કરો.
લે ચાઈના દોરી લે બંધ થઈ જતી ચોથી આવી પાછી. આ ચોથી લાઈન મેલે લે. આ ચાઈના દોરી હોય તો પેલા ગળું આખું કાપી નાખ્યું. આટલો બધો બંદોબસ્ત હોય તો ચોથી લાવું છે કરા ચાઈના દોરી. આ આ પતંગ ને બતંગ હું અમો જ પેલા રોશન વાળ્યું ત્યાં કેટલું ગળું કપાઈ ગયું. ગમે તે પણ ચાઈના દોરી ના લાવે, પછી સાદી હોય તો બળીએ જાય. આડી થની બળ.
હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.